નમસ્કાર મિત્રો, આજે આપણે છીએ ahmedabad ખાતે અને એ ગુજરાતી પ્રીમિયરમાં આવ્યા છે, જેનું નામ છે પ્રેમની પાઠશાળા. અને મારી સાથે ઊભા છે હિત સોની, ગુજરાતી ફિલ્મ એક્ટર. સૌપ્રથમ તો કેવું લાગે છે પ્રીમિયરમાં આવીને?
અરે, બહુ ગજબ આનંદ આવે છે.
અચ્છા અચ્છા. અને ફિલ્મનું નામ છે પ્રેમની પાઠશાળા, તો જોઈને જ આપણને ઈચ્છા થાય કે સારું અંદર શું હશે, જોવાની ઈચ્છા થાય.
હા.
તો શું છે થોડું જણાવશો?
અરે, મૂવીની અંદર ધમાલ છે, કોમેડી છે, એક્શન છે, એકદમ એન્ટરટેનમેન્ટનો ભરપૂર મસાલો છે.
ચોક્કસ ચોક્કસ. તો પ્રેક્ષકોને શું કહેશો?
બસ, હું પ્રેક્ષકોને એ જ કહીશ કે ગુજરાતી મૂવીને સપોર્ટ કરો. અને આજે અમે મૂવી બનાવી છે મહેનતથી, એક વર્ષ પહેલાં અમે શૂટ કર્યું હતું અને જે મૂવી બનાવી છે અમે કોમેડી પણ એમાં એડ કરી છે, એક્શન પણ એડ કરી છે. તો તમે એકવાર જુઓ, તમને ખૂબ મજા આવશે. અને આપણી મૂવીઝને અને આપણી ઇન્ડસ્ટ્રીને સપોર્ટ કરતા રહો, આપણી ઇન્ડસ્ટ્રીને સપોર્ટ કરતા રહેવું જોઈએ.
ના ના, ચોક્કસ ચોક્કસ. તમે પહેલાં ઘણી બધી ફિલ્મોમાં કામ કર્યું છે, ગુજરાતી સિરિયલોમાં પણ કામ કર્યું છે, તો તમારો અનુભવ કેવો રહ્યો અત્યાર સુધીમાં?
હમ. હા. અરે, ખરેખર કહું કે સિરિયલમાં જે મેં શરૂઆત કરી સિરિયલથી જ કરી હતી, રાશિ રિક્ષાવાળીથી.
ચોક્કસ
ત્યાંથી લઈને મૂવી સુધીનું સફર છે ને, બહુ શીખવા મળ્યું છે, જર્ની. અને સેટ પર જે જે સેટ પર જે શીખવા મળે છે, તમે થિયેટર્સ કરતા હોય છે પણ થિયેટર કરતાં મૂવીનો આખો અનુભવ જ અલગ છે અને બહુ મજા આવે છે.
ચોક્કસ ચોક્કસ
રોજ કંઈક નવું શીખવા મળે, રોજ કંઈક નવું થાય છે.
ચોક્કસ ચોક્કસ. તો આ ફિલ્મ માટે આપને શુભ શુભ શુભકામનાઓ.
Thank you, thank you.
Thank you.